આગામી અગિયાર બે બે હજાર ચોવીસના રોજ સુરતમાં એકસો પચીસ દીકરીઓના લગ્ન આ ટ્રસ્ટ કરાવી રહ્યું છે. જુઓ, સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચીસ દીકરીઓના લગ્ન આગામી અગિયાર બે બે હજાર ચોવીસના રોજ થવાના છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી. સુરત શહેરમાં અનેક લગ્નોત્સવ આયોજન કરવામાં આવે છે, ત્યારે સુરતના વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી અગિયાર બે બે હજાર ચોવીસના રોજ જગદીશ્વર ફાર્મ, મોટા વરાછા ખાતે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચીસ દીકરીઓના સમૂહલગ્ન થવાના છે. દીકરી કુળનો દીપક શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું છે. આ લગ્નમાં વિશેષ અયોધ્યામાં નિર્માણ પામેલા રામ મંદિરની થીમ પર લગ્નનું આયોજન કરાયું છે અને દીકરીઓને પણ રામચરિત્ર માનસ ભેટમાં આપવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં એવી દીકરીઓને મહત્વ આપવામાં આવે છે જે પિતા વિહોણી દીકરીઓ છે, જે દીકરીઓને ભાઈ ન હોય અને જેમની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય, તેવી તમામ દીકરીઓના લગ્ન વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં દીકરીઓને તમામ કરિયાવર આપવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં પૂર્વ આઈપીએસ અધિકારી ડીજે વણઝારા, રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિતના લોકો ઉપસ્થિત રહેવાના છે. આ સમૂહ લગ્નને સફળ બનાવવા વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટની યુવા ટીમ ભારે જહેમત ઉઠાવે છે. Chetanji Bundela, T V eighteen news, Surat.
આપનો પરિચય.
અ, મેહુલ માલવિયા, વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ.
મેહુલભાઈ, કઈ રીતના આ લગ્નોત્સવ થવા કે જઈ રહ્યો છે, શું વિશેષતા છે, કઈ રીતનું આખું સમગ્ર આયોજન?
આવતા એકસો ને પચીસ લગ્નની અંદર અ, મુખ્ય અતિથિ તરીકે તો વણઝારા સાહેબ ઉપસ્થિત રહેવાના છે અને મુખ્ય વિશેષ એ છે કે જે રામ મંદિરનું આપણે અ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, અમારી લગ્ન કંકોત્રીની થીમ્સથી લઈ અને જે પણ લગ્નની આખી થીમ્સ છે એ મૂર્તિ પ્રતિષ્ઠા જે થઈ છે એની થીમ્સ ઉપર આખી શ્રી રામ ભગવાનની થીમ્સ ઉપર આખી છે. અને અમે દીકરીઓને પણ રામચરિત્ર માનસ અને અ, ભગવદ્ ગીતા એ અમે કરિયાવરની અંદર આપેલી છે.
આ સમૂહ લગ્નમાં કેવા દીકરા દીકરીઓને ખાસ કરીને મહત્વ આપવામાં આવ્યું છે?
આ સમૂહ લગ્નની અંદર માતા ન હોય, પિતા ન હોય અને ભાઈ ન હોય, આ ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિની હાજરી ન હોય એવી દીકરીઓને લેવામાં આવી છે. અને લગભગ વીસથી બાવીસ દીકરીઓ એવી છે કે જે દીકરીઓને મમ્મી પપ્પા અને ભાઈ ત્રણે હાજર છે, પણ એમની પરિસ્થિતિ એવી છે, પપ્પા કોઈ બીમારીથી પીલાય છે અથવા ભાઈ હજી નાનો છે, આવી લગભગ અઢારથી વીસ દીકરીઓ એ છે.
આ સંસ્થા દ્વારા કેટલા લોકોની ટીમ જોડાય છે અને કઈ રીતે આ સમૂહ લગ્ન પાર પાડવામાં આવશે?
આખી સંસ્થામાં આમ જોઈએ તો સાડી આઠસોથી નવસોની ટીમ છે, પણ સાડી ત્રણસોની એક્ટિવ ટીમ છે કે જે સતત આ સંસ્થા માટે વર્ક કરે છે.